મિત્રો, આજે આપણે આ નવા એપિસોડમાં જાણીશું કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. મિત્રો, આના પહેલાં પણ આપણી ચેનલ પર ભાગ 1 અને ભાગ 2 આપવામાં આવેલા છે, તો તે પણ આપ જરૂરથી નિહાળવા વિનંતી. જેમાં પણ આપણે આવા જ ઘણા બધા બીજા સંકેતોની વાત કરેલી છે. જો આપને આ ભાગ પસંદ આવે તો તે જૂના બે ભાગ પણ જરૂરથી જોશો મિત્રો, આપને ખૂબ જ ઉપયોગી થશે. અને આ વિડીયોમાં આજે અમે તમને અમુક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ કે જો તેવા સંકેતો તમને મળી રહ્યા છે તો આપ પણ ચોક્કસપણે જાણી શકો છો કે આપના ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળજો મિત્રો. શાસ્ત્રોમાં ઘણી બધી વાતોનો ઉલ્લેખ કરેલો છે, જે સંકેતો પરથી આપ જાણી શકો છો કે આપના ઘરમાં અથવા તો આપના ધંધામાં ભગવાનનો વાસ છે કે નહીં. આજે અમે તમને આ વિડીયોમાં અમુક એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો પર આપ નજર કરશો તો આપને જરૂરથી ખબર પડી જશે કે આપના ઘર ઉપર ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી આપના પરિવાર પર માતાજીની કૃપા બની રહે. નંબર 1, સવારના પહોરમાં જ્યારે અંધારું હોય ત્યારે અચાનક તમારા ઘરે મહેમાન આવે છે ત્યારે સમજવું કે આ એક શુભ સંકેત છે અને તમારા ઘર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે. નંબર 2, ઘરની સામું જોઈને ગાય ભાંભરે છે એટલે કે અવાજ કરે છે તો સમજવું કે આપણા ઘરમાં આવનારા સમયમાં ધન બાબતમાં ખૂબ જ લાભ થશે અને આવનારો સમય પરિવાર માટે ખૂબ જ સારો સમય હશે. નંબર 3, ઘરના મંદિરમાં અચાનક બિલાડી બતાઈ આવી તે શાસ્ત્ર મુજબ ખૂબ જ સારા સંકેત માનવામાં આવે છે. જો તમને ક્યારેય પણ મંદિર સામું જોતા જ બિલાડી નજરે પડે છે તો આ એક પોઝિટિવ સંકેત છે કે આવનારો સમય આપના ઘર માટે ખૂબ જ શુભ હશે. નંબર 4, બહાર નીકળતી વખતે જો તમને કાળી ગાય જોવા મળે છે તો પણ શુભ સંકેત છે કે તમારા કામ સારા થશે અને આવનારો સમય તમારા ઘર માટે ખૂબ જ સારો હશે. નંબર 5, પૂજા કરતા સમયે અચાનક ઘરમાં મહેમાન આવે છે તો પણ ખૂબ સારો સંકેત છે કે આપના ઘરમાં ભગવાનની કૃપા બનેલી છે. નંબર 6, ભગવાનના મંદિરમાં રાખેલા ફૂલ સવાર સુધી કરમાતા નથી, તો આ એક ખૂબ જ સારો સંકેત છે કે આપના ઘર પર માતાજીના આશીર્વાદ બનેલા છે અને આવનારો સમય ખૂબ જ સારો હશે. નંબર 7, જો કોઈ ધંધો કરી રહ્યા હોય અને આપ દુકાને પહોંચો તેની પહેલાં જ ગ્રાહક દુકાન પાસે ઊભું હોય તો તે પણ ખૂબ મોટો શુભ સંકેત છે કે આપના ધંધામાં આવનારા સમયમાં ખૂબ જ બરકત આવશે તેમજ ભગવાનના આશીર્વાદ બનેલા છે. નંબર 8, તમારા ઘરમાં તમારા દાદા અથવા તો કોઈ મોટી ઉંમરના લોકો જે રોજ સવારે તમારા ઘરમાં ગુગળ અથવા તો કોઈ બીજો ધૂપ કરે છે, તો આ પણ આવનારા સમય માટે ખૂબ જ સારા સંકેત બતાવે છે અને તમારા ઘરને નેગેટિવ શક્તિથી મુક્ત રાખે છે. નંબર 9, તમારા ઘરમાં રોજ પક્ષીઓનો કલરવ બની રહે છે તો સમજવું કે આપના ઘરમાં પોઝિટિવ શક્તિ છે તેમજ પરિવારમાં સુખ અને શાંતિ બની રહેશે. ભગવાનના આશીર્વાદ પણ ઘરમાં બનેલા છે, એટલા માટે દરેક પ્રકારના પક્ષીઓ આપના ઘરે કલરવ કરવા આવી રહ્યા છે. આવા સંજોગોમાં પક્ષીઓને ખાવાનું આપો તેમજ પાણી પણ આપો. નંબર 10, જે ઘરમાં સંતાનમાં બે દીકરીઓ છે તે ઘરમાં પણ ભગવાનના આશીર્વાદ બનેલા છે તેવું માનવામાં આવે છે. શાસ્ત્ર પ્રમાણે દીકરી લક્ષ્મીનું સ્વરૂપ છે. તેમાં પણ જો ઘરમાં બે દીકરીઓ છે તો તે સાક્ષાત લક્ષ્મીજી બિરાજમાન છે તેવું માનવામાં આવે છે. આવા સંજોગોમાં દીકરીઓને માન સન્માન આપવું જોઈએ. નંબર 11, જમતી વખતે અચાનક જ મહેમાન આવે છે તો તે ધનના દેવતા આપણા ઉપર મહેરબાન છે તેવું માનવામાં આવે છે. આવા સંજોગોમાં તે મહેમાનને ક્યારેય પણ જમાડ્યા વગર મોકલશો નહીં. મહેમાનને જમાડવાથી અન્નના દેવતા ખૂબ જ ખુશ થાય છે તેમજ તમારા ઘરે અન્નનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. નંબર 12, ઘરના આંગણામાં અથવા તો મુખ્ય દ્વારમાં કાળી ચકલી માળા બનાવે છે તો તેને અતિ શુભ માનવામાં આવે છે. તે પણ ઘરમાં કાળી ચકલીનો માળો જોવા મળે છે તે સાક્ષાત માતાજી બિરાજમાન હોય છે તેવું માનવામાં આવે છે. નંબર 13, ઘરના આંગણે તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે તો પણ આ એક સંકેત છે કે આપના ઘરમાં ભગવાનની કૃપા બનેલી છે. આવા સંજોગોમાં રોજ તુલસીના છોડને અગરબત્તી કરવી જોઈએ તેમજ આશીર્વાદ પણ લેવા જોઈએ. નંબર 14, ઘરની અંદર અડધી રાત્રે કાળી બિલાડીનું આવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપના ઘરમાં પણ અચાનક આવી રીતે બિલાડી આવી રહી હોય તો તેના માટે અલગથી દૂધ મૂકી રાખવું આ આવનારા સમય માટે ખૂબ જ શુભ સાબિત થશે. નંબર 15, નજીકમાં રહેલું કોઈ પણ મંદિરની આરતીનો અવાજ અથવા તો ઝાલરનો અવાજ આપના ઘર સુધી પહોંચી રહ્યો છે તો આ પણ ખૂબ જ શુભ અને સારા સંકેતો છે કે આપના ઘર પર પોઝિટિવ ઉર્જા બની રહેશે અને ભગવાનના આશીર્વાદ પણ બન્યા રહેશે. તો મિત્રો, આ સાથે જ એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી અથવા તો જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર માતાજીની કૃપા બની રહે તેમજ આપનું પરિવાર હંમેશા નિરોગી રહે અને આપ સુખ અને સંપત્તિના માલિક બનો તેવા માતાજી તરફથી આશીર્વાદ પ્રાપ્ત થતા રહે. તો મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ખાસ નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં બેલ આઇકોનનું બટન છે, તેને ઓલ ઉપર સેટ કરી દેવા વિનંતી, જેથી જ્યારે પણ નવો વિડીયો ચેનલ ઉપર મૂકવામાં આવે તો તમને સમયસર માહિતી મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.